જો ઓલી હર્ષા છે, આમ જોતો લે, આ જોની પાછી બે બે વાર કેવું ન પડે મારે તને. ઓલી ધોરી છે, હા કે હું ધોરો છે. ને આ હર્ષાને છે ને ઘેર જવાનું છે ને ત્યાં તો કામ એવું કરે, કામ એવું કરે, મમ્મી વાત જવા દેવું.
અને તારે કેમ તને તેડવા આવવાનું?
મને ક્યાં તેડવા આવવાના છે?
તું હોય ત્યાં થઈ ગયો.
હાલો તો અમે છે ને આના પપ્પાને મૂકતા હું અને અમે કોણ સારું લાગે? આ સારી લાગે કે હું આ સારી લાગે? હું સારું લાગે? કોણ સારું લાગે?
રૂપા.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમને થતો હશે અત્યારે આ આંબાના બગીચામાં ભાઈ ક્યાંથી આવી ગયા છે? આપણે વાડી છે ને એને ટૂંકમાં એને સામે એને એક બગીચો છે, તો ત્યાં છે ને ટૂંકમાં પાણી વારવાનું છે ને તો અહીંયા ઊભો ને જો અત્યારે આંબા છે ને કે આવ્યા ને સવાર અવાર છે ને આંબા વાળાને બધાને બિચારા કે નુકસાની છે, કેમ કે ક્યાંય તમને ખાખડી કેરી જોવા નહીં મળતી હોય. તો એ પાણી આપણું છે ને બે કેરા કોરા છે એ ભરાઈએ પછી જાય ઘરે. હાલો તો ઘરે જઈને મળીએ. જો ઓલી હર્ષા છે, આમ જોતો લે, આ જોની પાછી બે બે વાર કેવું ન પડે મારે તને. ઓલી ધોરી છે, હા કે હું ધોરો છે?
મારો દીકરો સારો છે ને.
હું રૂપારો છે કે નહીં? વાને કીધું આપણા બેને ફોટા વા દિવાલમાં ટીંગાઈ નહીં જોઈ લેજે કોણ રૂપારો છે. હું રૂપારો છે તો હું નાયો નથી, નાઈ ત્રણ દિવસ નાયો,
તારી હીરો.
ત્રણ દિવસ મમ્મી નાયો નથી, હું નાઈ નહીં ચાલી હીરા જેવો થઈ જાય. ત્રણ દિવસ પાણી વાટો તો ટાઈમ નતો પડ્યો.
દૂધમાં નાખો રૂપાળો થાય પછી.
હે
હા.
કોલસો દૂધમાં નાખો રૂપાળો થાય.
પૈસો દૂધમાં નાખે એટલે રૂપારો ન થાય, પણ શેર ઓલો તો પડી જાય. હા, આમ ધોરો તો પડી જાય, તું રહેવા દેજે વાતું કરે તી. હા મમ્મી, એ મમ્મી, અમે જો હું નાઈ એવું અમે કોણ સારું લાગે? આ સારી લાગે કે હું આ સારી લાગે? હું સારું લાગે? કોણ સારું લાગે?
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
રૂપારામ આનું ભૂર્યું એક છે.
હા હા, મારી બી કાઢી છે.
તારી ભૂર્યું છે.
હા તો એમને તમે હારા કોણ લઈ જાઓ? એમાં છે કોણ સારું લાગે?
મારા હોય તો બે હેઠા રાખું તો થઈ ને.
બે હેરખા.
હો.
મારા મમ્મી એમ કેમ કે હું સારું લાગે?
તું તો સારો જ છે, પણ મારે તો બે રાખવી પડે ને.
કે ભાઈ મારે બે ભાઈ વહુ છે ને એ હાસવે છોકરા, બાકી દીકરા તો ઓછી હાસવે માને કા એવું હોય કે નહીં?
હો. તો હાથે પાવ બહુ મારા બહુ ઘરમાં રહે.
ને અહીં આપણે શું હાથમ આઠમ હાલે કામ કામ આવે?
હાથમ આઠમ નહીં તમારે.
હાથમ ને આઠમ, ખાલી હાથમ. તો આ ચણા પછી શું બનાવવાનું છે?
ખીચડી.
ખીચડી. બીજું
બીજું કંઈક બનીશું વિચારી.
કંઈક વિચારીએ. ને આ હર્ષાને છે ને ઘેર જવાનું છે ને ત્યાં તો કામ એવું કરે, કામ એવું કરે, મમ્મી વાત જવા દેવું. મમ્મી હાસું બોલ. હા મમ્મી, કેવું કામ કરે છે ઘેર જવું તે?
આ દેશી તો માવતર કે નો બરાબર.
એ વાત હાસી, પણ એમને કામ કેવું કરે?
કે આપણે 5 વાગે પૂગવાનું છે કે 7 વાગે પૂગી જાઉં.
કેવું કામ કરે મમ્મા? સ્પીડ કેવી છે?
કામ તો કાંઈ નહીં.
કાયમ કરે કા?
હા.
હા, કઈ કરો ખરા.
મમ્મી એમ કે કામની તો છોકરી સારી છે. તો તો મોટું મોટું થઈ ગયું એવી રહી. હાલો તો ભાઈ અમે છે ને હર્ષનાડીના પપ્પાને ઘરે મૂકવા જવાનું છે, પણ હજી વાર છે, હજી બધું કામ કરાવી જ લેવું એમ મમ્મી.
હમ
આપણે બેન છે ને આ બધું કામ કરાવી લેવું પછી મૂકવા જ આવે.
હમ એવું તો એને
ને આજ છે ને આજ તો નાય નહીં પાડે, આજ તો એવું કામ કરશે કે ગમે એટલું કામ કરશે આ એમ નહીં કે હું થાકી ગઈ કે એ કે ઘેર જઈને સુઈ જવાનું છે ને આ બધું હામટું રહ્યું ને એટલે જરાક થાકી જાય.
કે તું સુઈ જવાનું છે ને
પણ આયલા કરે ભાઈ. ભીહું દે જો ભીહું જોઈ તો તને દીધી ને દીધી ને દહ ભીહું બાંધી ને ભાઈ છોકરી ટાણ લેખા કરશે ને જે ટાણું નીકળશે એકલી પડશે નહીં તે આને વળી હગાઈ અમારે થઈ ગઈ.
ભૂલ થઈ.
બીજું હું હાલો તો એનું બધું કામ કરી લેવા દે ને પછી જઈ ઘરે અહીંથી ટૂંકમાં જવાનું થાય ને પપ્પાના ઘરે પછી પાછો બ્લોગ ચાલુ કરશું કા, બરાબર ને? ભલે ભલે, જય માતાજી. હાલો તો અહીંયા દાદીમાં છે ને આ રતારું હમા કરે. માં રતારું છે એમ કેટલાક વર્ષ થઈ હશે એમ ખબર કઈ અંદાજિત
એ તો કેને ખબર.
તમને સાંભળે તેથી નહીં છે કે
હા, મને બધા તો છે.
ઝાઝા વર્ષ થઈ ગયા? પહેલાં તો આપણે માં ઓલામાં બનાવતા ગોરામાં,
આ ગોરા ક્યાં ને કઠણ તો હજી બને એ ગોરા.
ગોરામાં ખેતરમાં મૂકી આવતા, પછી બધા બેસીને બધા ખાતા ખાંડ ઘી અને પછી એમાં ટૂંકમાં રતારુંથી ખાવાનું બાફીને, મજા આવી જતી. હાવ એ આવી ગયો, હવે ડિલીટ નહીં થાય. હાડી અમે છે ને લેખીમાં અને હર્ષા ત્રણ એક વાત ઉપર ટૂંકમાં સડી ગયા હતા કે જે છે ને ગામમાં રહેતા હોય ને બધા ગામડાઓમાં એ પપ્પાને છે ને કાકા કે કાકા જાની તો અહીંથી હે મમ્મી એ છે.
હા,
હા પપ્પાને બધા કાકા કે એ કેમ? હું એ કાકા કહું.
મોટા ભાઈના છોકરા હોય ને એ કાકા કહેતા હોય તો તમે જ્યાં જ્યાં કહો તમે કાકા કહો.
હા બધે કાકા કે એવું છે ભાઈ. હું એ કાકા કહું, પછી હર્ષા છે ને એ એના પપ્પાને કાકા કહે. ટૂંકમાં ગામડામાં છે ને બધા પપ્પાને કાકા કહે એવી રીતના છે બધી. લેખીમાં છે અહીંયા કેરા સુધારે કેમ કે સંભારો કરવાનો છે.
બરોબર ભાઈ, કાંઈ બીજા કોઈ રેડી ન કરો.
કાલ દી આખો મમ્મીને જમવાનું નથી એવું છે કે મમ્મી હા તમે રહેવાનું આ ખાવાનું કે શેણા તો ન ખવાય ને, કંઈ ખાવાનું જ નહીં.
હા, તમે કઈ નહીં.
તો અમે ખાઈ લઉં હરખા કરજો મમ્મી કે ચા બધું સંભારો સારો કરજે, તારે નથી ખાવાનું તો કંઈ નબળું ન કરતી.
હાંજે
હું શું નથી
હે હા અમને થોડા કોઈ નથી કરે.
નથી કરે.
હાલો ભાઈ તો એને જવાની ટૂંકમાં જે વાર છે, પણ હું હવે થાકી ગયો કે કે હમણાં જાઉં હમણાં જાઉં, તો જે વાર લાગશે ભાઈ જવાની.
તો તને તારે કેમ તને તેડવા આવવાનો હોય?
મને ક્યાં તેડવા આવવાના છે?
તું મોય ચાર થઈ ગયો.
તો હું મમ્મી એકચ્યુઅલીમાં એવું હોય
માણસ ઘણા બહુ ચાર થાય પછી કે હાલો હાલો મૂકી જાઓ મૂકી જાઓ, તઈ આ તો મોરસી ચાર થઈ.
પણ મમ્મી હું બે દીકરા નાહી નહોતો, મારે ભાઈ ટાઈમ નહોતો નાહવાનો, હું નાહી વહેલો ચાર થઈને બેહું.
હમ
એટલે કે એમ કે તને તેડવા આવે, મને કોણ તેડી છે? કોઈ તેડવા આવી છે મને કોઈ? હું મારે બેસી જાઉં રિક્ષામાં લઈને, કોઈ તેડવા રિક્ષામાં બેસી જાય, એમાં શું હોય તેડવા કોણ આવે?
પાંચમ કરવા તેડવા આવતા હોય તો
હાથમ કરવા મને કોણ મમ્મી હાથમ કરવા હવે તેડી દી ગયા નબળા દી હાલતા થઈ ગયા. મારા ટાઈમ થઈ ગયો છે 6 જેવો ને લેખીમાં અહીંયા ભેં દોવા બેસી ગયા. અને તમને થતું કે કઈ નો એમ કહે કે મારે જવાનું છે હર્ષાને મૂકવા, આપણે જવાનું છે પણ રસોઈ કરે થોડી, કેમ કે લેખીમાં આપણે એકલા છે ને પછી એકલી બિસાડી કેટલું કરે.
કયું ચૂલાનું કરું કે મારે આગળ?
સુલાને કર્યું કે આ ભેહું હાસવ્યું, એટલે હર્ષા રસોઈ કરી દે ને એટલે કાલ તો ટૂંકમાં છે ને કે રોટલા કરવાનું ન હોય, એટલે આજે રસોઈ છે ને હર્ષા કરી દે ને એટલે હર્ષા એક બે દિવસ રોકાશે.
હા.
તો જ્યાં સુધી લેખી માને ટૂંકમાં આ બધું કામ કરવું હોય તો ઉપાધિ નહીં. દરરોજની જેમ જો પાછું મીંદડું મોર બેસી ગયું. હાલો તમે હર્ષા રસોઈ કરે હું બનાવે જોતા આવીએ અને પછી છે ને વહેલા નીકળીએ આપણે હર્ષાના ઘરે, એટલે ટૂંકમાં પપ્પાના ઘરે. એટલે અમે બે ઘરે ના કહેવાય, આ હોય ને વાયા હોય, એટલે એના પપ્પાના ઘરે જવાનું છે આપણે. પેલા આપણે હર્ષા પાસે જઈએ. હાલો તો અહીંયા હર્ષા છે કે રોટલીનો લોટ બાંધીને બેઠી. આ માખ્યું હોતી જોઈએ તો મજા જ ન આવે નહીં. હમણાં વધી ગઈ દવા આવી દે રાખ દે ને એટલે સાફ થઈ જાય.
કોઈ ના.
કાં બને છે રોટલી? આ ગળી રોટલી બી હોય ગળનું પાણી ક્યાં બીજું શું બનાવવાનું છે?
કોઈ થઈ ગયું.
થઈ ગયું બધી તો રેડી. તાવડી મૂકી ગઈ, બે રોટલી કરી નાખે પછી જઈએ આપણે હર્ષાના પપ્પાના ઘરે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એ તો કહી દે.
એ મને બોલતા નથી આવડતું.
એક તો છોકરો કઈ પડી એ બીજું મન ન આવડે, બીજું મન ન આવડે એ ટૂંકમાં.
બીજું
અને અહીંયા આપણા બધી રસોઈ ટૂંકમાં બની ગઈ. શું બની છે જોઈએ એને આપણે. વાહ વાહ વાહ, મસ્ત છે ભાઈ, ચલો એક નંબર, કઈ ઘટે જ નહીં. હાલો તો અમે છે ને આને મૂકવા સાથે મૂકતા રહીએ, પછી આપણે પછી તમે બ્લોગ ચાલુ કરીશું. તો ફાઇનલી આ 3 વાગ્યા છે ને જાવું જાવું વાત કરી. અને ટાઈમ કેટલો છે? કેટલા વાગ્યા? હા હા છે. ટૂંકમાં છે ને લેખી માં એકલા છે, કામ તો કરવું પડે હવે આને.
તો કરવું પડે, કરીને જાય.
ને આજ કામ કર્યું એટલે વાત જવા દેવું, તોડી નાખે એવું કામ કર્યું. હવે થોડા થોડો ત્યાં. હાલો તો અમે છે ને આના પપ્પાને મૂકતા હું. અને આજનો લોક તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, પછી શું કરજો કે ભાઈ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મને નથી આવડતી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. અને આજ આપણે એન્ડ કોણ કરશે વ્લોગ ખબર છે? હા હાથમાં જ. Tata bye bye.